જય માતાજી, અમારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. હેડો હવે ખેતરમાં જઈએ. સુમા ખેતરમાં આબુ તા. હલો, હવે અમે હેડે બધા ખેતરમાં ચાલે આ માટે. હેડો ઉતાવળ હેડો કિંજલ, કંચલ તો જઈ બાઈક પર
હા,
આપણે જઈએ રાગ રાગ.
બેસીને અંગાત ના રે.
હવે રાગ રાગ જઈએ, હવે વાટીને પાછું આવું શક.
કંકોડીને વેલા ચેલા ને
કંકોળો વેણો દિયામાં, કંકોળો પ્રખ્યાત, કંકોળો દિયામાં પ્રખ્યાત, જબર વેણ કંકોળો,
ના, કંકોડો પ્રખ્યાત છે પણ કંકોડો. હા, દળું છું, દળું છું જબર,
કંકોડો પણ દેખાતો જ નહીં, વસ્તી એની જોઈએ.
જબરજસ્ત ઈવન તો
પણ વેણા કોણ વાડમાં કોણ પડે તારા?
વેણો તો સારું અત્યારે. લ્યો પણ ચાર વાગે જઈએ પછી આવીને બધા વેણીએ.
ચાર વાટીએ પેલા.
વેણી શાક એટલો જળ એટલો ઘણો, એમાં શું કોઈને હાલવા જવું નહીં.
હવ શાક થઈ એટલે જશે. હવ તાનું આપણે તો શાક કરવા જ વેણવો કયો
હવ, એક પોટલી વાટીને આવતો રહીશ.
આ હવ ના, એક એક પોટલી કોઈ ના થાય, બે પોટલીઓ વાઢીએ, બે બે પોટલીઓ વાઢીએ.
હા, એટલે વાટીએ તાન થાય. પોચ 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 ભેંસો જોવું ના
હા, ચલો ચાર ભેંસો, પાંચ ભેંસો તમારે, બે ભેંસો અમારે, પછી ચાર તો જોવો જ કર તાનો.
તાણું જોવો જ ને. ચાલો ચાલે
દિયામાં આવું કરો.
ચાર વાટું.
જયદીપ શું કરી? ગાઈસ, આ રે ને આ અરે બે માણસ આખા ઓટામાં ફરી ફરી અને વસ્તીઓના ક્ષેત્રમાં જ ચાલ લે લે કરી. હવે કોઈ ઘેર ધડો કરતું નહીં બેનો. આ આ બે રહ્યા ને, આય આ બે રહ્યા ને તો પાછી આ રણું જા નદાબાઈ નાલી ભેંસો, તે આખો દાડો ભેંસો ચાર ચાર કરે હે નદાડી, અને ભેંસો દોવન ચાલ લે આખો દાડો.
આવું આવું નહીં કરીશ. હવે જોજે ફૂડા ફૂડા પાતવાનું ઉતારવા આવી હેડોથી. બસ, આ જોજે લે, જો બેલા વિડિયા ઉતારી ઉતારી લે આવી.
નદાડી શું કામ કરી કે
ભેંસો સારો કરો,
શું કરે નદાડી?
ભેંસો સારો.
ભેંસો તારે કેટલી ભેંસો હતા?
ચાર પોસ.
હા, તે એકલી જ આવી છે તારમાં, કોઈ નહીં આવતું?
કોણ આવે તા હંગાત? રાણું જાજી આ બધા નહીં જાવું.
રણુજા જતા તું ચમ નહીં જઈ કે નહીં જાઉં? લુકડો હું કુલ ચાર તાર પપ્પા ક્યાં આવશે? તો ચાંદની પોટલી પડી સવારની ખેતરમાં, તે લેવા જવું હો. હવે એ આવી એટલે બાઈક ઉપર લઈ આવીએ. ત્યાં આવું શીખો સવારના જ્યાં છે. ગમથી આવ્યા ભયા?
બેન, આપણે પાટણથી આવે બાળકો, પેલા છોકરો હોય સિવિલ દવાખાનામાં લોલા આપીને બેરા ગોડો, એમને બધો જમાડવાર આપવાનો હોય.
હા
પેલા દર્દીના સગા સંબંધીઓ મહિનો બે મહિનો રોકાતા હોય ને એવા લોકોને જમવાનું આપવાનું હોય ત્યાં, એમના માટે આવ્યું.
હા હા,
જે દૂર દૂરથી આવેલા હોય, બસો બસો પાંચસો પાંચસો કિલોમીટર દૂરથી, એવા લોકોને ત્યાં જમવાનું આપવાનું હોય છે. અને દર્દીના જે સગા સંબંધી હોય, મહિનો બે મહિનો રોકાતા હોય, એમને જમવાનું પણ આપવાનું હોય છે.
સિવિલમાં ફ્રૂટની પેટી છે, દૂધ બિસ્કિટ છે, તિથિ ભોજન છે, બટુક ભોજન છે. એમના પૈસા પણ ઘણા લોકો લખાવતા હોય. ઘણા લોકો પચીસ પચાસ કિલો ઘઉં પણ રસોડામાં જમવા માટે આપતા હોય છે. શ્રાવણ મહિનામાં જે બેનો ઉપવાસ હોય ને એમને ઉપવાસ છોડાવવાના હોય છે, એમના નિમિત્તે આપવાનું હોય તમારે બાર મહિના.
તો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ આ ફોટા.
હા, જોઈ શકો છો.
ગાઈસ, આ બાળકો માટે આવી મદદ કરજો, જે મળે એ આલજો. હેડો હવે દિયામાં પાહન જવું. દિયામાં શું કરી? દિયામાં પાહન, દિયામાં આવું કરો.
બેઠો છીએ.
પછી આખો દાડો શું બેઠો બેઠો.
તારા ફોનમાં બતાવી શું?
તાવ કરીએ.
તારા ફોનમાં બતાવી દઈએ શું આવી
તારા
સાયકલ લેવા
છે?
ફોનમાં બતાવી શું?
જોઈએ ત્યાં આવ્યો.
તારા ફોનમાં કેવું આવે તો જે બતાવી લે.
બતાવી શું? તારા ફોનમાં શું આવો?
કે બેઠા કે ખાવી મગુબા લાવું કે
એ
પકોડી લેવા જાય અહીં.
કે લે મગુબા લાવું પકોડી
અય, પકોડી ખાવી તમારે?
પેલા લેવા જા તું.
લાવું ને પકોડી
પકોડી લાવી.
તને કુછલી ખાવી?
કે ખાવી કે
બે ખાવી કે?
કેટલી પકોડી ખાવાની તાર?
બે
બે.
બે ખાવાની, બીજા કને હાલવાની હે?
જજી પેન
જયદીપેન હાલવાની હે કે તારે એકલા ખાવાની હે?
જજી પેન આલવાની કે
જયદીપેન પકોડી હાલવાની હે?
જયદીપને હાલવાની, જયદીપને હાલવાની, જયદીપ.
કેટલી આલુ જયદીપેન?
બે.
બે આલુ.
અને તારે
આપણને બે.
તારે બે લેવાની?
મોબાઈલ આખો આપો.
આખી તને હાલ દેવાની.
ઓ
અને મને
આપવાનું તા.
કેટલી આલવાની?
અને નીતા, નીતા રાખશો?
નીતાને હાલવાની.
ઈ તને આલવાની લે.
હેડો હવે જાનુ ને નિહાળથી છૂટ્યો કે જાનુ એને લઈને આવીએ આપણે હો. જાનુ એને નિહાળે લેવા જવું હો. જાનુ ને આવ્યો નિહાળે, જાની ને આવતો હશી, હવે લઈને આવીએ. જાનુ પીસી બધા નિહાળજો હી, તે નિહાળથી લઈને આવીએ.
આઈએ. બરાબર જોઈ.
જાનુ નિહાળ છૂટી જઈ?
ઓ
આવી ગયો નિહાળથી બધો.
આ
અને જીનલ ચમ નહીં આવી?
કેરી જઈ.
જીનલ, હા, તો એને બુનો હંગા થેડો. દવાલ ઘેર જવાનું હો, ઘેર હેડો. જાનુ ભણીને આવી ગયો?
ઓ
સારું ખેડો. શું ભણાવી તું બેનને? હા, સારું ખેડો. દવા મી તો ચમ આવ્યો નહીં?
ના
મી તો અજગણ આવ્યો નહીં.
આમાં જુઓ જુઓ
તો જોવું? હા હા, હું તને બતાવું. હા, હેડો હવે ઘરે.
ફોન જો.
ચાલ, રોડ વચ્ચે દોડે નહીં, સાધન આવી.
માતાજી.
શું રોધવું કિંજલ?
વરો બનાવો.
વડો બનાવો,
પણ પાછળ કેમેરો બધા કાચી, પાછળ કેમેરો આમ બેડી ગયા.
વરો બનાવો.
વડો બનાવો, બીજું બનાવવું
બીજું તો ખીચડી મેલી અને શાક બેક નહીં બનાવો, ખાલી એકલો વરો જ બનાવો.
એવું કરવું. સારું હેડો.
ભેંસ દોવી હ, નાવા જવું હોય.
આ તો એમ ચાલો જોઈએ. કોમથી પપ્પા આવી ગયા હી અને મેં તો નિહારથી આવી ગયો હો. મેં ભેંસ દોઈ લીધી હો અને પકોડી લાવી, પણ મોડા તમને બતાવીએ. અને હવે આ ભેંસ દોઈ લીધી હ. તોદલ તો લાવી ખેતરમાં જઈ દીધી, લીલા લીલા તોદલ ખાહે. એ મસ્ત તોદલ તો બાબર બાંધ ત્યાંથી લાવી ખેતરમાં. કિંજલ
મોસે બોસે બધું આવી જાવ.
શું કરે
મીડિયામાં વરો બનાવીએ.
શું કરો? હા,
વળો વળો.
વડો ગાય સાથે વડો બનાવી રહ્યો હી.
હા,
વડો ખાવો હોય તો કોમેન્ટ કરો, તમારો લે વડો મોકલી.
લાઈક કરો. જય માતાજી.
જય માતા.
મોકલજે. જય માતાજી.
શાકવા તો દે, કેવું વડું થયું.
પદ્યાનો બનાય. હા,
હા, હેડો પકોડી ખાવા, હે પકોડી ખાવા કિંજલ, હેડ પકોડી ખાવા,
આઈ
હેડ પકોડી ખાવા.
આરામ પકોડી ખાઈ.
લે કિંજલ પકોડી ખા.
આ તો જલસા કરો.
જલસા કરો, વિડીયો આ બોલશે તાણ આવશે. પકોડી તો ખો.
એવું બોલાય?
બોલાય જ નહીં.
કરવાનું
બગાડી આવી
બોલો બોલો.
કંચન ખવડા ખા.
અરે
તું ખા, પકોડી ખાઈએ.
હારી બધા વાપરો
લે ફદર બેન પકોડી ખાવી દો. પકડો સોરી.
ટેસ્ટી. તું આમ તો લે.
મીઠા કેવી છે પકોડી?
પકોડી મસ્ત.
મીઠા
લે બેટા,
હારી હારી ટેસ્ટી.
બધું
પાણી ખટ્ટું મીઠું પીવાની મજા આવે.
પીઓ.
પકોડી જેવી મોટી.
ખાવી મીઠા.
ભજીયા ખાતા ખાતા હળો તો હાલો, પકોડી ખાઈ લો.
આજે તો હારું હારું ટેસ્ટી ખાવાનું હતું, વળો ભાઈ,
ચાર થઈ ગયો.
ભજીયો વળો.
વળો, ભજીયો બધું ખાવાનું હતું.
આ પકોડી બધો ખાઈ
આજ તો દે મને.
હા, બધા ખાઈ રહ્યા, ખાઈ લો.
અને તો અમાર છે મારો આવ્યો હવે.
તમે છેલ્લે આવ્યો.
હાલે.
તમે ભજીયા બનાવતો હતો ને વડો બનાવતો હતો, તમે છેલ્લે જ આવે.
જલ્દી ખાઈ લો હડો તાર.
ખાઈ લ્યો.
આ ખાવ ને.
પેલી પકોડી ખાઈ લે.